પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પેટલાદ તાલુકાના ધર્મજ ગામ ખાતે રાત્રિ સભા યોજી. રાજ્ય સરકારના પ્રોએક્ટિવ ગવર્નન્સ અભિગમના ભાગરૂપે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં પેટલાદ તાલુકાના ધર્મજ ગ્રામ પંચાયત ખાતે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે ગ્રામ્ય કક્ષાના નાગરિકોના પ્રશ્નોના નિરાકરણ માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગ્રામ્ય કક્ષાએ રાત્રિ સભાનું આયોજન કરી લોકોના પ્રશ્નો સાંભળવામાં આવે છે અને તેમના પ્રશ્નોનો હકારાત્મક ઉકેલ લાવવામાં આવી રહ્યો છે. આ વેળાએ જિલ્લા કલેક્ટર ગ્રામજનોને વતન પ્રેમ યોજના અંતર્ગત સરકાર દ્વારા જણાવેલ વિકાસલક્ષી કાર્યોની વિગતોથી માહિતગાર કર્યા હતા. જિલ્લા કલેક્ટરે ગ્રામજનોના મહેસૂલને લગતા રેલવે લાઇન, રોડ રસ્તા, ડ્રેનેજ સાફ સફાઈના પ્રશ્નો સાંભળીને હકારાત્મક નિકાલ કરવાની નેમ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગ્રામજનોને રાશન કાર્ડનું ઈ કેવાયસી તથા એગ્રીસ્ટેકની કાર્યવાહી સત્વરે કરવા માટે અનુરોધ કર્યો. આ વેળાએ જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જાસાણી, ગામના અગ્રણી રાજેશ પટેલ, જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ, ગામના સરપંચ અને ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અ, ગુજરાત સરકારના લોકાભિમુખ વહીવટની જે ગુજરાત સરકાર તરફથી સૂચના છે, આના અંતર્ગત ધર્મજ ગામ મુકામે આખો વહીવટી તંત્ર તમામ ડિપાર્ટમેન્ટ્સના કન્સર્ન ઓફિસર્સ સાથે અહીંયા ગ્રામજનો સાથે સંવાદ કર્યો, ગ્રામજનોને લગતા પ્રશ્નો વિશે માહિતી મેળવી અને સાથે સાથે સરકારની અત્યારે જે મહત્વાકાંક્ષી યોજનાઓ અત્યારે અમલમાં આવી રહી છે, આ યોજનાઓ વિશે પણ લા- અ, લોકોને સમજૂત કરવામાં આવ્યું. અ, બધા પ્રશ્નોનું સમય મર્યાદામાં, નિયત સમય મર્યાદામાં નિકાલ થાય આ માટે જિલ્લા કક્ષાએથી પણ મોનિટરિંગ કરવામાં આવશે. ગ્રામજનોનો ખૂબ સહકાર હતો. ગ્રામજનો તરફથી અ, ગામને લગતા, જે આખા ગામને લગતા પ્રશ્નો છે, આવા પ્રશ્નો પણ રજૂ થયા છે. અ, બધા પ્રશ્નોનો ટૂંક સમયમાં નિકાલ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.